એ આવી ગઈ હે ને રસોઈયા તો રહ્યા હે ને શું કરવાનું કે મજૂરી નહીં મળતી ને હે કે દોનગીએ નહીં જાતો ને શું કરવાનું.
મમ્મી, કાપલો નહીં લેવાનો ને?
હા, જો કે તે તમાર બાન કો મન કરવું હે.
પપ્પા તો લઈએ નહીં આવતો.
લઈ આલ હે જો કેજો.
નહીં લઈ આવતો ને.
કેમને લઈ આલે? જો કેજો જો
નહીં, પપ્પા તો લઈ આવતો ને.
લઈ આલ હે જો કેજો હું આવું જો.
હિયે હોળી હોળી આવી, હોળીના દિવસે પૈસા ખૂટી ગયા. હિયે છોકરો કપડા મોગે છે ધીરે, મજૂરીએ કોઈ મળતી નથી. હું કરવાનું યાર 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 યાર, કંટાળી ગયો હું આ હોળી હોળી કરીને કે કે મજૂરી નહીં મળતી ને કોઈ ને આ ખાડો ગુડીને આ ખાડામાં ભરીને મરી જાવો હું. આ આતરો સૈયો માર કે હોળી કરાવડી ઘણનો સૈયો હે યાર, આતરો બધો માર કાપલો લઈ આલવો કે પછી હાહરાને જાવું કે કરવું હું હું કરવું માર તો ખાડામાં ગુડીને મરી જ જાવું પડે યાર. હે ભગવાન, ધ આલો તો આલો પણ ઠાવો આલો, ટોળો આલ દીધો એટલો બધો સૈયો હલાય.
પપ્પા, મમ્મી તો કાપલો નહીં લઈ આવતી ને.
બોલ કે પૈસા અત્યારે લઈ લે, ક્યાં લઈ આલવાનું કે આટલો બધો સીયો હું કરીને પૈસા લેવાનો, કાપલો લેવાનો?
પપ્પા,
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જણો હે કે આ સાત જણો હે? સાત હજાર રૂપિયા ક્યાં લાવવાના? બેજો આ મૂસોના ખાડામાં પરીને મરવા મોકું. બેજો બેજો બેસો બેજો બેજો. તાર કયો કાપલો લેવાનો હે? હે કાપલો કેવો લેવાનો હે?
નવો આમ કે
નવો લેવાનો હે? નવો લેવાનો હે ને થાર ઘાઘરો લેવાનો હે? ઘાઘરો લેવાનો હે? જોરમાં બોલ. મમ્મી હાર કીધું, મમ્મી હું કહેતી કે હું કહેતી
તમાર બાપન તો કે લો એમ કેતી.
તમાર બા કાન જો એમ કહેતી.
હો.
અરે તાર કેવું લેવાનું હે? તું પાકી કી કી દોત કટે કાપલો. એક કામ કરો, આ ખાડો ગોડું બત્તો પરીને મરી ગઈ ને કાપલો એને કોળી ના કે ગઈ ભાડ મે મળી બત્તો કાપલો લાવી આલો. હા મડીકરો એક કામ કરો, તમે આલો હે કે બતો રમણા જાતો રહો ને મુ થારાઈ ને મુ જાઉં તે કાપલો લેતા આવું ખેડ જાય હો બત્તો હાર હો કે બતો મ દીકરા હો. જો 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 કાપલો તમારે મસ્ત લઈને આવો નવો નોક. જો બેટા જો બતો રમી આવો જો ઓળી આવતે આવતે તમારે કાપલો નવો આવી જાય. જો બેટા આવણો સયન તો મેં પોળવીને કાટો, હવે કાપલો તો લાવી દઉં એમ કહું હે. સયન તો બાપરો ને સયન તો કેમ કહેવાનું, હવે કહી દીધું હે મેં કાપલો લાવવાનો હે એમ તો સયન તો કાસો જીવ વાળો આવે યાર. સયન કાપલો લાવણો પડે. પણ એક તો કેટલો એક બે ત્રણ ચાર પાંચ સો જોડી છે, સો જોડીના તો થઈ ગયા સો હજાર રૂપિયા. મારા દાટીના વાળ નહીં એટલો તો અણો કાપલો જ થાહે. કરવાનું હું હેડમ ડોહિયાર જાઉં પર હે, એની કોક વાત કરી પર હે, કેમ કરીએ, ખીર જઈએ કે નહીં જઈએ? સયોન કાપલો પેલો લાવી દે, ભલે હાહરા ને ને જવું કહે તો ચાલ હે, પણ સયોન કાપલો પેલી લાવી દેવું પડે. નકર સયોન હે ને યાર કાપલો વગર આમ બાબો એમ દેખાય, એટલે જાવું પડે મન હાહરા. અરે તું રહી હે કાપલો
તોય રહ્યું
તેરા આ સયો તો હું હે હવે તો કાપલો કાપલો કરે કેમ કરવાનું લી?
તે ઓળી આટલા ફૂલે બેહી તો દોન દિયે જાવું કરે
ત્યાર પછી હારા ને હું લઈને જાઉં
તે મન હું કે જાકે તે દોન દિયે
તે આ બાર કિલો નું ડઝન કરી નાખું, ક્યાં કાપલો લઈ આલું હું ત્રણ કે આમ હું કરા બતતો થયો તો રૂતો આમ નેમાયો મોટો કરતો એમ કરતો કાપલો કાપલો કરીને.
તે લઈ આલા એમ કરે તો
તે એક એક કામ કર, તું હારાન ફોન કરી નાખ કે ઓણે ફેરે નહીં આવતો બીજે ફેરે આવું એમ.
હું લેવા ના કહું જાવું પરે દોન દિયે
તે એ દોન કીએ તો તે દોન કીએ જઉં ત્યારે તાત્રો કાપલો લઈ આલો, એનો કાપલો લઈ આલો મારે. અને હારાન ફોન કરી નાખે તે ઓણે ફેરે નહીં આવે બીજે ફેરે હે કે તારા માટે સ્પેશિયલ ઓફર કોક લઈને આવું એમ કે જી. ફોન કરી નાખે જ લે લે ફોન નાખો લે વાત કર નાખે ઓણે ફેરે રહેવા દે બીજે ફેરે આવું ને એમ. હમણાં હું વાત કરું. હલો, હા એમ કેતો કે ને અ અ લેકલી હું તો કઈ નહીં તો લે થુસ કે લેકલી લે થુસ કે. હા હાલો, હા એમ કહું કે ને ઓળી તો કે આપણે કયા દન હે ને હાસુ કઈ તારીખે હે એમ કેતો. અ ને ને ઈ તો એમ કેતો ને લેજલી થુસ કે
તો મન ગાજલા જ નહીં.
હું કેવાનું આ તો ને કેલા આ તો પછી ઓણીને ફૂટકાઈ પર હે મન ઉમનો જાય કેમ પર હે આડે જાય આ ને ફોન કરવો પર હે ને કણ પછી ખીર જઉં તો એમ ગમે તે જઉં તો આવું. હા હરાન ફોન કરીને કેવું પડે આ વર્ષે રવા દઈએ બીજો ટે હું ને આ હું લા સૈયો થઈ ગયો કોઈ ને પણની ગયો પટી ગયો હું કરી કરી હા હરાને જાવું હતું ના કેવું પડે એનામાં હું હલો, હા હા, એમ કેતો કે પેલો હાટું આવડાનો હે હોળી ઉપર. હા તો મેં થોડેક કોમે તે હોળી ઉપર તો નહીં આવી ગઈ ને, અમે બહાર જવાનો હઈએ તો તેર આવો તો, પણ મારે થોડું બહાર જવું હે, તે થોડું હાથ બોથ જેવું હે, તેનો હાર જવું પડે ને તે ઓણે ફેર નહીં આવીએ ને ચાલ હે. એમ હે, આમ માને થોડુંક આમ તકલીફ હે ને, કહેવાનો મતલબ કેમ કે દવા કરાવવી પડે ને, એક બાજુ આ સહયો બધો હું આમ નેમાલ્યો કરતો એમ કરે તે કેમ કરવું ને બધું કેમનું કેમનું હે હાલ મજબૂત થોડું મંદુ હેડે તે નહીં આવી શકતો ને. તમારા છોરીને મેં ફોન આવ્યો પણ એ તો નહીં કે શરમાય કેમ કે એ તો એની મોઢું સેવું દેખાય તો શરમાય એમ હે કે તે નહીં આવી કે, પણ ઓણે ઓટે અમે નહીં આવતો ને બીજે ઓટે આવું એમ કહીએ. હારું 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 ને ત્યારે હાટું ફોન કરીને કહેજો ઓણે પેરે ને આવે ને પછી પોસ વાહન હિહનો તો આપી દઉં એની માં શું ટેન્શન ક્યું લીધે. હા હા હારું હારું, ઓકે ઓકે હારું. ત્યાર બસ ઇતરી વાત કે વરી હાહરા ના કે તે હું મોટી વાત હે. તમારે કાપલો લેવાના હે? બસ કાપલો એક સપટીમાં કાપલો લાવી દઉં ને પેલી ના ને ખબર હે છે મન કાપલો લેવાનો હે, પણ હાખો હાલો મો હાખો એમ કહું. એક બાજુ તો પેલું ટેન્શન, એક બાજુ તમારું ટેન્શન, કંટાળી ગયો હું કાપલો કાપલો કરી કરી. ઓમનો એક બાજુ જોઈ રહેલું હે. આ તો જવાનીના જુસમાં આટલો સૈયો થઈ ગયો હે, નકર નતો કરવાનો હું તો. પાયો બે બે કરજો, નકર ટોળો ન કરતા, નકર ઓલી ઉપર ફોફા થઈ જાય ફોફા. જપી જો કાપલો લેવા જમુ આમ બાબો એમનો એમ જો બાબો એમનો એમ જાવ ઉપર એમાં સૈયો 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 અવાજ ન કરો, જાઓ થઈ જાઓ. કાપલો કાપલો વાત કરી કાપલો તમે લાવવાનો હે. ચપલ લાવો, ચંપલ લાવો, ચંપલો કે મારા ચશ્મા કે બૂટ કે કાપલો સૈયો કાપલો લાવવાનો હે. એક તો સંપલ નહીં કોઈ ને સાઈડ માં રહ્યો. આ તો સૈયો બધો ધણી કમણે.